રમતું ડોહા, આ તું શેતન ચમ લઈને આવ્યો હોય?
હા, એટલે મૂળાના પત્તાની સબ્જી નહીં બનાવવાની, મૂલાની મૂલાની તો આપણું ખેતર આવ્યું, આપણો મૂળા સી ઢગલો, એટલે આપણે ખરીદી નહીં લાવવાના, આપણા પોતાના તાજા મૂળા.
ઓલ્યા હા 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 હા, ઢગલો આયા હિન. હા હા, તાજા.
લોહડો મિત્રો કે બતાવીએ.
એ કેટલો હેડા હેડા ઘરે ડોહા.
બુધાલાલ, આ ખેતર આપણું જ છે યાર.
હા
ઉખાડ ઉખાડો આર્યો, જો આર્યો, મિત્રોને બતાવો, ઉખાડીને બતાવો બતાવો અમારા પોતાના.
જો મિત્રો, આ પોતાના શેતાના વાયેલા અને આ જીની સબ્જી બનાવવાની પત્તરની. શું કેવું ડોહા?
હા, અલી આ તારી આ તો મેં ચકડું જ નીકળ્યું.
આ તમારે જો અને
લાવ લાવ, હું પકડું તાર તમને સારું ઉખાડતા લાવ. જો હું કહું એરા એરા ઉખાડો.
હું નસીબ વાળો ને.
જો એક તો મને પણ પત્તા ઓછા નહીં.
ના ના, આ ચીકુડી છે યાર.
હા હા, વાહ વાહ વાહ,
આ આ ચાલે એવો બોલો. આ ડોહા તમે બાબા ભૂલ કરી છે.
ચમ
આ પાડી ઉપર સોપાય.
હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
આ જોજો, આ જોજો, આ વા, આ જોજો, આ તમારા ડોશી વાય છે ભાઈ યાર.
હા તો ભૂલ થઈ જાય તાર.
યાર હું તમે ડોહા.
ચલો રે બુધાલાલ, એ મોટા મોટા પત્તા હાઈ રહ્યો, લાવ હાઈ રહ્યો.
હા હા,
વાહ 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 વાહ, ચાલશે ને આમ તો આટલું?
હું કહું ચાલશે ને?
હા હા, બરોબર.
લા ચાલશે. એવું કહું લાલો પેલા ધોઈ તો આપણે બોર પર.
લોહડો
ગબાજી, ખાલી ગોઠવવાનું છે એ કોઈ હળગાવાનું નહીં હાલ.
હા, ગોઠવો તો આ મૂકો તને હડક છે કે પછી
જલ્દી કરો, એક તો આ તો વેળા થઈ, પેલા કેટલા રહ્યા એક તો
શી ખરે ફોન બોન કરો જ તે
હાલસી લે, એને ભૂખ નહીં લાગી હોય.
લાજી તો છે જ કે
લે બુધાલાલ હોય ને તો કોઈ કર્યું જ નહીં હજી.
એટલે હું કર્યું તા વાતો જ કરી આખો દાડી.
તમે આવો તો કરીએ કે.
એટલે પણ જે હશે એ બધું આ છે, તો એના વગર તો શું કરીએ અમે?
ઊભા થજો ગબાજી તમે.
લ્યો, શું કરવું છે કહો?
અરે આ લો આ આ વાત તો તૈયાર થો હરજો તમે ઊભા થો.
હું એ જઉં તાન.
હા બધા હળો. ના તમે ઓય બેહો, હું કઈ કરો આમ હરજો લડજો આપણે. તમે દેતો હળગાવો.
લાજો ગબાજી હટજો. આ જોવો મારે તો હું
મૂળા જોઈ. લે લે.
શું કટિંગ કરો?
લે બુધાલાલ, લે હેડો ખેડો, આ હળજી ગયો હવે ઓલવાઈએ જાહ. હા બેટા, જે એક ને એકમ બેહી રહ્યો હવે. આ બે મૂળા વાર્તા કેટલી વાર થાય? લે બુધાલાલ,
ઓ
લોડો હળજી ગયો. અને હું હેડે આ કઢાઈને બાળાઈ કોણ લઈને આવશે?
કડે બળે તો લઈને મેલી નહીં.
આ નહીં આપડે યાર
એમ નહીં હેડે આવી કશા કોમના નહીં.
ખબર હળગાઈ દીધો ડોહાથી તો. હા તાપો બેહો કે તમે યાર, બેહો ધુમાડો આવો.
આ તમારા ભાઈબંધ તો જઈને એકર ને એકર રહી
એટલે ટોકો પાડો કે હડો કે હડો યાર, ડોહો મને બોલવા માંડ્યો. મેલો જો એક ટોપામાં બધું લાવીને આયા સમજે. લાડો હું જલ્દી કરજો જો.
બુધાલાલ તેલ ભૂલી ગયો, જો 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 જલ્દી
હા હા લો ચલો વેડવો કહેજો, વેડ દો એટલે ગરમ થતું થાય.
વેડો રમતુજી તેલ મોય વેડો વેડો.
નહીં રેડતા.
વા તારી
બસ
એવી તો ખબર પડે છે પાહી.
તમારું હોય હું કોમ, અમે જતા રહીએ તાર.
ના ના હજી કોમ છે. આ પેલી ચટણી વાટવાની હાલ દો.
મરચું વાટવા એને જ બિહાર. વા તારા રમતુજી તો લહણ ના મરચું વાટી દો મસ્ત.
જે કોમ હોય એ હાલ દેજો.
લે આ બુધાલાલ તેલ વેડો મોય, વેડો વેડો મોય.
એટલે લાવ લાવ ને એક કે બઈશ ને એક કે મને આવડે હ ને એક કે નહીં ચાલે ને તમારું હોય લે બધા.
તમે કનું વાપરો હલ્યા.
બોલો હડો તમે.
બસ
હવે સ્વાટામાં તો શું કોઈ પેલું થઈ જવાનું છે.
આજે હાલ વેડીને તો ગરમ થઈ ગયું.
જોવું પડે.
નહીં જી નહીં, આપણે ખોડવાનું ચાલુ રાખો આપડે. હા
બુધાલાલ, આ ઉકળી રહ્યો, નાખું મેં લહણ. હેડો લહણ લાવો.
લાવો, હારી લાવો.
બુધાલાલ, આ પત્તા હવે હાથમાં રાખો એટલે હું કહું એટલે નાખજો.
હા
એટલે એમ નહીં લ્યા, બધું લઈ લો.
તન
આ ફોન સિવાય લાવો તમે,
લો, કેવું પડે તો હું કેવડું. આ
નાખો મોય હવે પત્તર નાખી દો,
ડોહા સોટા તો બહુ ઉડાડો હો તમે તો
ધોળો હપવાય
નાખી દો મોય, નમાઈ દો એક ફેર.
બધું.
હવે નમાઈ દો.
લો હતા આપણે સોટાથી બહુ બીક લાગે યાર.
બુધાલાલ, હળદર નાખો મોય હવે.
હા હજી વાર છે ડોહા, તને તો ધકે જ નહીં ઓમ. બધી નાઈ દઉં લડદર.
હવ
દેતવા હળગાવ દેતવા.
આ હળગત છે ને
બુધાલાલ, ધોણા જીરું નાખો હવે મોય.
આ ડોહા તો લાળ પડવા મળી. લુંખો લુંખો પેલી લાજ આવી તો ડોહા છે.
રમતુજી, મરચું વટાઈ ગયું તો વાટકીમાં ગાળ દો તા.
હવ
નાઈ તો બધું
બસ બુધાલાલ, હવે મેથું નાખી દો.
કેટલું નાખું કહો?
નાખો નાખો હજી. બસ થઈ ગયું મરચું.
બોલજો લે બધું ને.
નાખી દો, નાખી દો. હવ બુધાલાલ, ચણા લોટ લાવો હવે.
હા, ચલો નાખવા બધો
નાખો ને તમે તાર હાલ.
એ હું ખાય?
તા કઈના તાચી રહ્યા હતા.
અમે ભાગ આલ્યો.
બોલજો. લે હો, લે આપણે બે તો લેવા ગયા હતા ને પત્તો.
નાખો
તાણ
બોલજો. નાખું.
એના મોઢામાં કોક મગ ભર્યા લાગે, બોલતા જ નહીં.
હોવ
નાખો થોડો હજી.
હા તો એમ બોલતા હોય તો તાણ
હઈમ તાર
હા ભૈયા, બસ બુધાલાલ ચાલશે.
હઈમ બોલ તારો.
હવે લોટો ભરીને પોણી લેતા આવો જોડો.
હા મણી
રમતુજી
બુધાલાલ કીધું.
લ્યો, આ તો નોમ લેવું તો એવું હાટું કે નોમ લો તો જ જવાનું
વેડો બુધાલાલ, વેડ દો પોણી.
બધું.
હો
બીજું
ભરતા હો હજી જો. તો આ જોર આવે લે તમને નહીં રમતુજી?
આ હું ડુઓ બનાવ્યો.
લે તમે ખાલી એકવાર ખાજો પછી ખબર પડશે. વેડતા નહીં લે તો પીવા મંગાવી.
ઓ તારે
હા હેલો રમતુજી,
ઓહો, હા
જય બોલો દશમની જય બોલો. ડોહા ભજન વાપર્યા વગર તમે આ લઈને જો ને પેલું જલ્દી પટાર આવો બધું હડો, આ થઈ ગયું છે. એ જય બોલો રમતો લાલની જય બોલો, જય બોલો રમતો લાલની જય બોલો. ડોહા રીતો નહીં ચડતી ને ઓ બા, આપણે મજા કરવાની ટેવ છે ભાઈ.
અમારાની રીસળ
કેટલા આવ્યો આપણો કો કામકાજ થઈ ગયો?
થઈ ગયું.
હડો તાન ઉભા રહો, ઉભા રહો. કોઈ હા નહીં હેડજો, મારે જવું પડશે.
તમે એવું કરીને આવ્યા હતા ઈ કણ?
આ બધું તાન ધોઈને કોણ આવ્યું? તમે આયા?
તમે આ
તમે ખાવાના ટાઈમે હાજર થઈ ગયા, બીજું કોઈ નહીં.
તો આપણે તો બીજો શું ધંધો હતા? ખાવા ટાઈમે આવી જવાનું. ચો સુખ શાંતિ ઊંઘ્યો તો
બસ ઊંઘો જ ગાટો તમે ત્યાં ઊંઘો જ.
લાવો થાળી આ સાઈડ લાવો, હું હાલું તમને.
લાવ હડો થાળી હડો જલ્દી ફટાફટ.
આ પડી ને બે.
મિત્રો, આ મૂળા શિયાળાની સિઝનમાં જ આવે અને તમે આરી વસ્તુ મૂળાની ભાજી ઘેર બનાવીને ખાજો, ફેમિલી અંગત ખાજો, એવી મજા આવશે, એવી મજા આવશે, તમે વિચાર કરી જાઓ.
મિત્રો, એક નંબર સુપર બની હો.
મિત્રો, આજે દેશી સ્ટાઇલમાં ગામડાની રીતે અમે શેતરમ બનાવ્યું, બહુ મસ્ત વસ્તુ બની છે. અને હું બાજરીનો રોટલો અને આ મૂળાના પત્તાની ભાજી અને છાશ, મજા આવી ગઈ, એકદમ મસ્ત.
જો મિત્રો, આપણે ભાવતું છે શાક નતું, પણ પહેલી વાર ખાવું પણ મસ્ત થયું હો, સુપર એકદમ.
સુપર.